ડાલવાડા ગામે વાદરવી દાદાના સાનિધ્યમાં તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે દાતાઓનો સહયોગથી ફિલ્ડ રિપોર્ટર્સના સભ્યોના બાળકોને શિક્ષણ કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ફિલ્ડ રિપોર્ટર્સ ગ્રુપ પાલનપુરના બધા જ પત્રકાર મિત્રો કે જે જેન્યુઅલી ફિલ્ડમાં ફરી રાત દિવસ લોકો સુધી ન્યૂઝ પહોંચાડે છે, એ એમના ભાઈ જે સક્રિય પત્રકારો છે, એમનું જે ગ્રુપ ચાલે છે, એના બધા જ મિત્રો પરિવાર સાથે આજે ડાલવાણા તેજસ્વી તારલાઓના સન્માન સમારોહ, આપણા પત્રકારોના તેજસ્વી તારલાઓના સન્માન સમારોહમાં અહીંયા પધાર્યા, એ માટે બધાનો પહેલાંનો ખૂબ ખૂબ આભાર. ડાલવાણા ગામમાં જે જગ્યાએ આપણે રાખ્યું છે એ જગ્યાએ બારસોથી બારસો વર્ષ જૂનું મંદિર છે વીર મહારાજનું, વારંદા વીર મહારાજનું. અને આ સમારંભના અધ્યક્ષ આપણે બાજુમાં નોદોત્રા ગામ છે તેના સરપંચ વાલુભાઈ ચૌધરી સાહેબ હતા, જેઓ પૂર્વ કર્મચારી મંડળીના પ્રમુખ પણ રહી ગયેલા છે તાલુકાની અને તાલુકા સંઘ શિક્ષક સંઘના પ્રમુખ પણ રહી ગયેલા કે એટલે શિક્ષકવિદ પણ પોતે હતા, એટલે એમના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ રાખ્યો હતો. કાર્યક્રમના ઉદ્ઘાટક હતા વડગામ તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ અને અમારા ગામના સરપંચ ડાલવાણાના ભૂપતસિંહ અડિયોલ. એની સાથે અમારા દેવસ્થાન ટ્રસ્ટના હોદ્દેદારો પણ જોડાયા હતા અને આ કાર્યક્રમમાં ચાલીસથી વધુ બાળકોને પ્રોત્સાહિત કીટ આપી અને એમને પ્રોત્સાહિત કરવા માટેનું એક ભગીરથ કાર્ય અમે બધા ભેગા થઈને કર્યું હતું અને બધાનો ખૂબ આનંદ આવ્યો.
આજે પવિત્ર શ્રાવણ માસમાં લોકશાહીની ચોથી જાગીર એવા ફિલ્ડ રિપોર્ટર્સ ગ્રુપ પાલન.